મહીસાગર જિલ્લાનો એક યુવાન પોતાના જન્મદિવસને યાદગાર બનાવવા માટે પગપાળા કેદારનાથ યાત્રાએ નીકળ્યો હતો ધ્રુવ દરજી અંદાજીત પંદરસો કિલોમીટર પગપાળા જઈને દેવ મહાદેવના દર્શન કરશે સાથે જિલ્લામાંથી પ્રથમ વખત કોઈ યુવાન આ રીતે કેદારનાથ જતો હોય એમ કહી શકાય મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે રહેતા ધ્રુવદરજી જન્મદિવસની યાદગાર બનાવવા માટે કેદારનાથ પગપાળા જવાનું નક્કી કર્યું હતું જેથી તે લુણેશ્વર મહાદેવની પૂજા કરીને અમરનાથ યાત્રા જવા માટે નીકળ્યું હતું આ મહાદેવ ભક્ત ધ્રુવદરજી દિવસના ત્રીસ કિલોમીટર ચાલતો હોવા સાથે લુણાવાડાથી અમરનાથ ધામ પંદરસો કિલોમીટર હોવાથી તેને ત્યાં પહોંચતા બે મહિના જેટલો સમય લાગશે સાથે જ રસ્તામાં આવતા વિવિધ મંદિરોમાં પણ ધ્રુવદરજી દર્શન કર્યા બાદ તે આગળની યાત્રાએ નીકળતો હોય છે હાલ તો ધ્રુવદરજી દેવાધિદેવ મહાદેવની ભક્તિ સાથે કેદારનાથ ધામ તરફ પ્રયાણ કરી રહ્યો છે ચોમાસાની ઋતુ હોવા છતાં દરજી પગપાળા કેદારનાથ જતો હોવાથી ઘણા બધા શિવભક્તો ઊભા રહીને તેને મળતા પણ હોય છે મહીસાગર જિલ્લામાંથી પ્રથમ વખત કેદારનાથ યાત્રાએ પગપાળા આ યુવાન જઈ રહ્યો હોય એમ કહીએ તો નવાઈ નથી અનિકેત જોશી મહીસાગર હું મહીસાગર જિલ્લાના વિરણિયા ગામથી મેં જે કેદારનાથની યાત્રા જે ચાલુ કરી હતી મારા જન્મદિવસે દિવસે પંદર છ બે હજાર ત્રણ મારો જન્મદિવસ છે તો મેં પંદર જૂન બે હજાર પચીસ ના રોજ આ મારી યાત્રા ચાલુ કરી હતી ચૌદ જૂને રાત્રે બાર વાગ્યા પછી બે વાગ્યા ત્યારે મને એકદમ વિચાર આવ્યો કે મારે ચાલીને કેદારનાથ જવું છે તો હું એ દિવસે લગભગ અડધો કલાક થી પિસ્તાલીસ મિનિટની અંદર મેં મારું બેગ પેક કરીને નીકળી ગયો હતો અને પંદરથી વીસ કિલોમીટર ચાલ્યા પછી હું થી મોડાસા માલપુર રોકાયો હતો માલપુર બાદ હું મોડાસા રોકાયો હતો અને ત્યારબાદ હાલ હું ટીટોય ખાતે છું ટીટોય ખાતે શામળાજી હાઈવે પર મેં સ્ટે લીધો છે ત્યાં મને એક પેટ્રોલ પંપના ઓનર છે એમણે થોડોક સ્ટે માટે મદદ કરી હતી અને હવે હું આગળ ટીટોયથી શામળાજી જઈશ શામળાજીથી આગળ જે બિછવાડા છે ત્યાં થઈને એ ઉદયપુર જયપુર દિલ્હી થઈને કેદારનાથ તરફ જઈશ અને કેટલા કિલોમીટરની યાત્રા છે મારી આ યાત્રા જે છે એ પંદરસો કિલોમીટર સમથિંગ છે અંદર જે કેટલા સમયમાં પહોંચવાના હું લગભગ દોઢ થી બે મહિનાની અંદર આ યાત્રા પૂરી કરીશ મારી અને કેદારનાથ જે મહાદેવના દર્શન કરી અને હું ધન્યતા અનુભવીશ શું નામ છે આપનું ધ્રુવધરજી